આજરોજ જિલ્લા પંચાયત મધ્યે કચ્છ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં ઓગણીસ ઈ ટેમ્પો અને સાત ટ્રેક્ટર ટ્રોલી સહિત મોદી સાહેબનું જે ધ્યેય છે તે ગામડું સ્વચ્છ, શહેર સ્વચ્છ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશમાં સ્વચ્છતાનું જે અભિયાન મોદી સાહેબે જે ઉપાડ્યું છે એના સાથ સહકાર ગામો ગામથી મળી રહ્યા છે. જિલ્લા પંચાયતની પંદરની નાણાં પંચની અંદર જે પણ ટ્રેક્ટર અને ટ્રોલી અને ઈ ટેમ્પાનું જે નાણાં પંચની યોજનામાં જે સમાવેશ થયો એના જે તે ગ્રામ પંચાયતને ઓગણીસ ઈ ટેમ્પો અને સાત ટ્રેક્ટર ટ્રોલી અર્પણ કરવામાં આવી. સૌ ગ્રામ પંચાયતોને આપના માધ્યમથી કહેવા માગું છું કે સરકારશ્રીની જે ગ્રાન્ટ સદુપયોગ થાય અને જે ઈ ટેમ્પો અથવા ટ્રેક્ટર ટ્રોલી આપવામાં આવી છે એ ગામમાં સ્વચ્છતા રહે, એક પણ ગલી સ્વચ્છતા વિહીન ન રહે, રોજબરોજ ગામની અંદર જે પણ ગલીઓ એના અંદર આનો સદુપયોગ થાય એવી સૌ ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, સદસ્યોને પણ મારી વિનંતી છે.
મારું નામ માવજીભાઈ ડાંગર, નાડાપા ગ્રામ પંચાયત સદસ્ય. હમણાં જ અમને તો ખુશીની વાત થાય, કારણ કે બે મહિનાથી નાડાપા ગ્રામ પંચાયત હમણાં બધી પંચાયતો થઈ, એના અનુસંધાને અમે માગણી કરેલ તો અમારા નજીકના તાલુકા પંચાયત સદસ્ય ડાયાભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા પ્રયત્નોથી આજે ટોલી ટ્રેક્ટર મળ્યા છે. ગામમાં પહેલાં નાની રિક્ષા હોવાથી તકલીફ પડવાથી આજે ટોલી ટ્રેક્ટર મળવાથી અમારો કાયમી કચરાનો સોલ્યુશન થઈ જશે. ખાસ કરીને જિલ્લા પંચાયત પ્રમુખ અથવા તો હરેક ટીમને ખૂબ ખૂબ નાડાપા પંચાયત તરફથી ધન્યવાદ આપું છું કે આવા જ જો નવી પંચાયતને અમને તો ખુશીની વાત છે કે નવી જ પંચાયત રચાણીને ટોલ ટ્રેક્ટર મળ્યા તો અમારા માટે ગૌરવની વાત છે.